નમસ્કાર મિત્રો, જ્યારે આપણે કોઈ પણ કાર્યક્રમનું સંચાલન કરતા હોઈએ છીએ ત્યારે આપણે સ્વાગત માટે કેટલીક પંક્તિઓ બોલવાની હોય છે. તો આજે આપણી સમક્ષ સ્વાગત કરવા માટે કેવા પ્રકારની પંક્તિઓ બોલી શકાય તે આપણે જોઈએ. સ્વાગત માટેની પંક્તિઓ છે. આપણે શાળાનો કાર્યક્રમ કરતા હોય તો આ રીતે તમે બોલી શકો. શાળા મારી સૌથી ન્યારી, તેને સજાવું સૌથી અનોખી. શાળા મારી સૌથી ન્યારી, તેને સજાવું સૌથી અનોખી. વિદ્યા સાથે મળે મને અનોખી ભેટ પ્રવૃત્તિઓની, એ ગુરુઓના ચરણોમાં વંદન મારા. આમ તમે બોલી શકો. ત્યાર પછી બીજી પંક્તિ આ રીતે બોલી શકાય. મહેમાન થઈ અમારા સજ્જન ભલે પધાર્યા, દેવા અમને દુર્લભ દર્શન ભલે પધાર્યા, કરવા અમારું આંગણ પાવન ભલે પધાર્યા, પ્રેમે કરું તમારું પૂજન ભલે પધાર્યા, સરદાર પટેલ વિનય પરિવાર કહે છે સજ્જન ભલે પધાર્યા. અહીંયા મેં સરદાર પટેલ વિનય મંદિર પરિવાર એવું બોલ્યો છું, એની જગ્યાએ તમે તમારી શાળાનું નામ પણ લખી શકો. આગળ જોઈએ. આ પંક્તિ તમને બધાને ખ્યાલ હશે. તમારા અહીં આજ પગલાં થવાના, ચમનમાં બધાને ખબર થઈ ગઈ છે. ઝુકાવી છે ગરદન બધી ડાળીઓએ, ફૂલોનોય નીચી નજર થઈ ગઈ છે. ખરું જો કહી દઉં તો વાતાવરણ પર, ખરું જો કહી દઉં તો વાતાવરણ પર તમારા આગમનની અસર થઈ ગઈ છે. બીજી જોઈએ પંક્તિ. સગપણની સુગંધ આવે છે, ફાગણોની સુગંધ આવે છે, આપના સાનિધ્યમાં વીતેલી એ ક્ષણોની સુગંધ આવે છે. આમ કહીને તમે આમંત્રિત મહેમાનોનું સ્વાગત કરી શકો. બીજી પંક્તિ જોઈએ આપણે મહેમાનો માટે. હાસ્ય એ તમારું સુગંધી યાદ છે, શ્વાસમાં તમારો જ ટહુકતો સંવાદ છે. જિંદગીભર સાચવી રાખ્યું છે દિલ અમે, તમે દીધેલી કિંમતી એ સોગાદ છે. આ તમે બોલી શકો અથવા તો કોઈ મુખ્ય વક્તા બોલવા માટે જતા હોય તો એ પહેલાં તમે એમના સ્વાગત માટે આ પંક્તિ બોલી શકો છો. આગળ બીજી પંક્તિ જોઈએ. કોણ કહે છે પ્રેમ પોતે અંધ છે, લાગણીઓય મારી સૌ અકબંધ છે. એ મિલનને તો ક્ષિતિજ કહેવાય છે, ધરતીને આકાશનો સંબંધ છે. આ રીતે તમે બોલી શકો. આગળ જોઈએ બીજી પંક્તિ. ફૂલ કી હર કલી ખુશ્બુ દે આપકો, સૂરજ કી હર કિરણ રોશની દે આપકો. હમ તો કુછ દેને કે કાબિલ નહીં, મગર દેને વાલા ખુદા હર ખુશી દી આપકો. આપ તમે બોલી શકો.
બીજી આ પંક્તિ પણ ઘણી જાણીતી છે, તમને ખ્યાલ હશે. પાંપણ ઝૂકે ને તમને નમન થઈ જાય, મસ્તક ઝૂકે આપને વંદન થઈ જાય, એવી નજર ક્યાંથી લાવીએ કે યાદ કરીએ અને આપના દર્શન થઈ જાય. તમે બોલી શકો સ્વાગત માટે. મુખ્ય મહેમાન જ્યારે પ્રવચન આપવા માટે ઊભા થતા હોય તો તમે બોલી શકો. આગળ આપણે જોઈએ બીજી પંક્તિ. निशाने पे जो लग जाए उसे कहते हैं तीर। निशाने पे जो लग जाए उसे कहते हैं तीर, दिल में जो उतर जाए उसे कहते हैं तस्वीर। दिल में जो उतर जाए उसे कहते हैं तस्वीर, आप जैसे मेहमान मिल जाए तो उसे कहते हैं तकदीर। તમે આ પંક્તિ બોલો તો સરસ છે. ફરી બોલું છું. निशाने पे जो लग जाए उसे कहते हैं तीर, दिल में जो उतर जाए उसे कहते हैं तस्वीर, आप जैसे मेहमान मिल जाए उसे कहते हैं तकदीर। આગળ જોઈએ બીજી પંક્તિમાં. चांद को देखता हूँ तो सितारों को भूल जाता हूँ, चांद को देखता हूँ तो सितारों को भूल जाता हूँ, फूल को देखता हूँ तो शमा को भूल जाता हूँ, बेगाने को देखता हूँ तो परवाने को भूल जाता हूँ, मगर जब आपको देखता हूँ, मगर जब आपको देखता हूँ तो अपने आप को भूल जाता हूँ. આ રીતે તમે મહેમાનનું સ્વાગત કરી શકો. બીજી પંક્તિ જોઈએ. वादियों में सूरज निकल आया है, फिजाओं में नया रंग छाया है, खामोश क्यों है सब अब तो मुस्कुराओ, खामोश क्यों हो सब अब तो मुस्कुराओ, आपको खुशियाँ देने हम आए हैं. અથવા તો અહીંયા તમે લખી શકો, આપકો ખુશિયાં દેને હમારે પ્યારે મહેમાન આયે હૈ. આ રીતે તમે બોલી શકો. આગળ જોઈએ. तारीफ करूँ जिनसे वो अल्फाज नहीं मिलते, तारीफ करूँ जिनसे वो अल्फाज नहीं मिलते, आप वो फूल है इस चमन के जो बार बार नहीं खिलते, आप वो फूल है इस चमन के जो बार बार नहीं खिलते. આગળ જોઈએ બીજી પંક્તિ. તમને કદાચ ખ્યાલ હશે. ખુલી તમારી આંખો તો સવાર થઈ છે, ખુલી તમારી આંખો તો સવાર થઈ છે, નયનો તમને જોવા બેકરાર થયા છે, પંખીઓના કલરવની બહાર થઈ છે, તમે ભલે પધારો કહેવા મેં રાહ જોઈ છે. આગળ બીજી જોઈએ, બીજી પંક્તિ. આપ આવો તો સારું લાગે, આપ આવો તો સારું લાગે, આઘેરું આભ અમને અમારું લાગે, આઘેરું આભ અમને અમારું લાગે, ભાવભર્યા હૈયે આવકાર છે આપને, આપ થકી અવસર રૂડો રૂપાળો લાગે, આપ થકી અવસર રૂડો રૂપાળો લાગે.
બીજી પંક્તિ જોઈએ આપણે. આ બધી પંક્તિઓ મિત્રો તમારે સેટ કરીને મૂકવાની હોય છે. કઈ જગ્યાએ કઈ પંક્તિ મૂકવી એ તમારે સેટ કરવાની હોય છે. આગળ બીજી પંક્તિ જોઈએ. चांद अधूरा है सितारों के बिना, चांद अधूरा है सितारों के बिना, गुलशन अधूरा है बहारों के बिना, समंदर अधूरा है किनारों के बिना, जीना अधूरा है आपके बिना, और ये कार्यक्रम अधूरा है आपके આગમન કે બિના, આપકે આગમન કે બિના. આવું તમે બોલી શકો. બીજી પંક્તિ જોઈએ આપણે. फूल की हंसी गुलाब है, फूल की हंसी गुलाब है और पढ़ने के लिए किताब है। फूल की हंसी गुलाब है और पढ़ने के लिए किताब है। दुनिया में हर समस्या का समाधान है, हर प्रश्न का जवाब है, लेकिन लेकिन सामने बैठे हैं ये सब लाजवाब है। તો આ પંક્તિ તમે આપણી સામે જ્યારે મંચની નીચે મુખ્ય મહેમાન બેઠા હોય ને એમને જ્યારે તમારે ઉપર બોલાવવાના હોય ત્યારે તમે બોલી શકો. આ પંક્તિ તમે ઓડિયન્સ માટે પણ પ્રયોજી શકો છો. જે આપણી સામે પ્રેક્ષકો બેઠા છે, શ્રોતાઓ બેઠા છે, એમના માટે પણ તમે આ પંક્તિ બોલી શકો છો. ફરી બોલું છું, ધ્યાન આપજો. फूलों की हंसी गुलाब है और पढ़ने के लिए किताब है। दुनिया में हर समस्या का समाधान है, हर प्रश्न का जवाब है, लेकिन सामने बैठे हैं ये सब लाजवाब है। આગળ જોઈએ બીજી પંક્તિ. પલમાં ભૂલાય તો પ્રીત ના કહેવાય, આપની યાદ ન આવે તો મિત ના કહેવાય. પલમાં ભૂલાય તો પ્રીત ન કહેવાય, આપની યાદ ન આવે તો મિત ન કહેવાય. અમે તમને આમંત્રણ આપીએ અને, અમે તમને આમંત્રણ આપીએ અને તમે ના આવો ને તો એ રીત ન કહેવાય. આ રીતે તમે બોલી શકો. બીજી એક વધુ પંક્તિ જોઈએ. આપ આવો તો સારું લાગે, આપ આવો તો સારું લાગે, આઘેરું આભ અમને અમારું લાગે, ભાવભર્યા હૃદયના ઉમળકાથી આવકાર છે આપનો, ભાવભર્યા હૃદયના ઉમળકાથી આવકાર છે આપનો, આપ થકી અમ અવસર રૂડો રૂપાળો લાગે. આગળ બીજી જોઈએ. શરૂઆતમાં તમે સ્વાગત માટે બોલી શકો. સ્વાગતમ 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 શુભ સ્વાગતમ, પધારો પાવન મહેમાનો, કરીએ સ્વાગત અમે, આવીને સુવાસ પ્રસરાવી દો ચોગમ. જ્યારે મહેમાનો સ્ટેજ ઉપર આવતા હોય ત્યારે તમે આ પંક્તિ બોલી શકો, સ્વાગતમ સ્વાગતમ સ્વાગતમ. બરાબર છે. આપણે આગળ બીજી પણ પંક્તિ જોઈએ, જે ઘણી તમે કદાચ જાણતા હશો. જોઈએ પંક્તિ.
આજે હવાની રૂખ પણ બદલાઈ ગઈ છે તમારા આવવાથી. આજે હવાની રૂખ પણ બદલાઈ ગઈ છે તમારા આવવાથી. સૂરજની રોશની પણ ઝંખવાઈ ગઈ છે તમારા આવવાથી. અમારા ચહેરા પર ખુશી છવાઈ ગઈ છે તમારા આવવાથી. અજબ ઘટના બની ગઈ છે તમારા આવવાથી. મહેમાનો માટે તમે આ પંક્તિ બોલી શકો છો, સ્વાગત માટે પણ બોલી શકો છો. આગળ જોઈએ. કોયલનો ટહુકો સાંભળી ગાવાનું મન થાય. કોયલનો ટહુકો સાંભળી ગાવાનું મન થાય. મોરની કળા જોઈને નાચવાનું મન થાય. વસંતને ખીલેલી જોઈને ખીલવાનું મન થાય. આજના દિવસે મને શાબ્દિક સ્વાગત કરવાનું મન થાય. અહીંયા તમે શાબ્દિકની જગ્યાએ પુષ્પગુચ્છ પણ મૂકી શકો કે આજના દિવસે મને પુષ્પગુચ્છથી સ્વાગત કરવાનું મન થાય. તો હવે આપણે પુષ્પગુચ્છ માટે એમ કરીને તમે કાર્યક્રમમાં આગળ વધારી શકો છો. બીજી પંક્તિ જોઈએ આપણે. પરિચય છે મંદિરમાં દેવોની અમારો અને મસ્જિદોમાં ખુદા ઓળખે છે. પરિચય છે મંદિરમાં દેવોની અમારો ને મસ્જિદોમાં ખુદા ઓળખે છે. નથી અસ્તિત્વ કોઈથી છાનું અમારું, નથી અસ્તિત્વ કોઈથી છાનું અમારું, કે તમારા પ્રતાપે અમને બધા ઓળખે છે. આ પણ પંક્તિ ઘણી જાણીતી છે. બીજી પંક્તિ જોઈએ આપણે. નથી જડતા હવે શબ્દ શબ્દકોશમાં, નથી જડતા હવે શબ્દ શબ્દકોશમાં, નથી મળતા હવે ફૂલ પણ ઉપવનમાં, નથી મળતા હવે ફૂલ પણ ઉપવનમાં, છે માત્ર હૃદયમાં અખૂટ લાગણી, છે માત્ર હૃદયમાં અખૂટ લાગણી, પણ તે વ્યક્ત કરવા હવે શબ્દો નથી મળતા, પણ તે વ્યક્ત કરવા હવે શબ્દો નથી મળતા. આમ તમે બોલી શકો સ્વાગત માટે. બીજી એક વધુ પંક્તિ જોઈએ આપણે. જોઈએ પંક્તિ. ટેરવાને કાપીને અક્ષર લખો, ટેરવાને કાપીને અક્ષર લખો, મારા આંગણે સ્નેહના અવસર લખો, તમારી સાથેના પ્રસંગો આજ મારા અંતરની ભીતર લખો, તમારી સાથેના પ્રસંગો આજ મારા અંતરની ભીતર લખો. આગળ જોઈએ બીજી પંક્તિ. ખબર ન હતી જિંદગીને રંગત મળી જશે, ખબર ન હતી જિંદગીને રંગત મળી જશે, તમારા સ્નેહની સુંવાળી સંગત મળી જશે. દિલ ખોલી શકું જેની પાસે પ્રેમથી, દિલ ખોલી શકું જેની પાસે પ્રેમથી, આવા કોઈ જગતમાં અંગત મળી જશે, આવા કોઈ જગતમાં અંગત મળી જશે. આ રીતે તમે સ્વાગત કરી શકો. આગળ બીજી પંક્તિ જોઈએ.
થશે જો આગમન તો આંખથી આવકારશું, થશે જો આગમન તો આંખથી આવકારશું, પ્રથમ નજરોથી અને પછી હૃદયથી સત્કારશું, પ્રથમ નજરોથી પછી હૃદયથી સત્કારશું. તમારા પ્રણયના ફૂલો અમે દિલ સાથે ચાપી, તમારા પ્રણયના ફૂલો અમે દિલ સાથે ચાપી, પછી હોઠથી ચૂમીને ખુશ્બુથી પ્રસરાવશું. બહુ સરસ પંક્તિ છે. આ રીતે તમે મહેમાનોના સ્વાગત માટે પંક્તિ બોલી શકો છો. બીજી આપણે છેલ્લી પંક્તિ જોઈએ. શબ્દોથી પોકારું સુર થઈને મળજો, શબ્દોથી પોકારું સુર થઈને મળજો, પ્રેમથી આવકારું સંગીત થઈને મળજો, પરિવારની પ્રિય પ્રીત થઈને મળજો, પરિવારની પ્રિય પ્રીત થઈને મળજો, સ્વીકારી સ્વજનનું સ્નેહથી આમંત્રણ, સ્વીકારી સ્વજનનું સ્નેહથી આમંત્રણ, આવજો પધારજો ને સ્મિત થઈને મળજો, આવજો પધારજો ને સ્મિત થઈને મળજો. તો મિત્રો, તમે જ્યારે કોઈ પણ કાર્યક્રમની શરૂઆત કરો છો ત્યારે આપણા જે મહેમાનોનું સ્વાગત કરવા માટે તમે આ પંક્તિ બોલી શકો છો. પુષ્પગુચ્છ વખતે પણ તમે આ પંક્તિ બોલી શકો છો. તો અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત આપણે આવા સરસ મજાના વિડીયો સાથે મળીશું. આપની રજા લો. આવજો.